છે, કેટલો જથ્થો છે, કેટલા આરોપી?
ગઈકાલે ગીર સોમનાથ એસઓજીને બાતમીના આધારે સોમનાથ ટોકીજ વિસ્તારમાં હનીફ ઉર્ફે ભૂરો ઇબ્રાહિમ સોરઠિયા, કે જે મહારાષ્ટ્રમાંથી ગાંજો લઈને આવતો તેવી ચોક્કસ બાતમી હતી. બાતમીના આધારે એસઓજીએ ટ્રેપ કરી એમને 70,000 રૂપિયાની કિંમતના કુલ 7 કિલો ગાંજા સાથે પકડેલ છે. એની વધારે પૂછપરછ કરતાં આ ગાંજો એ રહીમુદ્દીન કરીને છે, મહારાષ્ટ્રમાં રહે છે, એ આરોપી પાસેથી લાવેલ છે. અને અહીંયા જેને ડિલિવરી કરવાની હતી એ સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ ગની પંજા, જે મુંજાવર છે, સૈયદ શાહ આલમ શાહ દરગાહનો, એણે મંગાવેલો ગાંજો. અને આ સબ્બીર ગની પંજા જે છે એની ઉપર અગાઉ પણ 2022માં એક એનડીપીએસનો કેસ થયેલો છે. અને કોમ્બિંગ દરમિયાન, થોડા સમય પહેલાં કોમ્બિંગ કર્યું એ દરમિયાન પોલીસે એનું ઘર પણ ચેક કરેલ અને ત્યારે હથિયારનો કેસ કરી અને એને અરેસ્ટ કરેલો છે તે સમયે. આમ એસઓજી દ્વારા બાતમીના આધારે મજબૂત કામગીરી પ્રોહિબિશન અને ડ્રગની વિરુદ્ધમાં કરવામાં આવે છે.
કુલ કેટલા આરોપી પકડાયા છે, કેટલા બાકી છે?
અત્યારે એક હનીફ સોરઠિયા અમે પકડેલો છે મુદ્દામાલ સાથે, અને ત્યાર પછીના જે બે આરોપી છે, એક સપ્લાયર અને જે રિસીવ કરવાવાળો છે. પણ આ કેસમાં અમે ડિટેલમાં હજી ઇન્ટ્રોગેશન કરવાનું છે અને આ સિવાય માઇનોર સપ્લાયર કોઈ હોય તો એ પણ જ્યારે પુરાવાના આધારે નામ ખોલશું.
મુજાવર છે એ કયા વિસ્તારમાં રહે છે અને એમનો શું હિસ્ટ્રી છે?
સબ્બીર ઉર્ફે હુલ્લડ અબ્દુલ અમે કરી અને આગળની કાર્યવાહી કરશું.
સર, આ પ્રથમ વખત ગાંજો લઈને આવ્યો કે ભૂતકાળમાં પણ આને ખેપ મારેલી છે?
નહીં, આ બંને સાથે જે મુખ્ય મંગાવનાર છે સબ્બીર અને આ હનીફ, આ બંને સાથે ભંગારનો ધંધો કરતા હતા અને એમાં નુકસાન ગયા પછી એટલે લગભગ 5એક મહિનાથી આ બંને સાથે મળી અને ગાંજાનો ધંધો મહારાષ્ટ્ર લાવીને ચાલુ કરેલ છે.
Thanks. ચાલો, મુદ્દા નંબર 2.
એ યાદીમાં અમે